શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બીજો સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક પંચાવનથી બોતેર અને પુષ્પિકા, સંસ્કૃત શ્લોક તથા એનું ગુજરાતીમાં ભાષાંતર. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ દ્વિતીયોધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થમનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. શ્લોક ક્રમાંક છપ્પન. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વીતરાગભયક્રોધઃ સ્થિતધીર્મુનિરુચ્યતે. શ્રી ભગવાન કહે છે, દુઃખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં ઉદ્વેગ નથી થતો, સુખો મળતા જે સંપૂર્ણપણે નિસ્પૃહ હોય છે તથા જેના રાગ, ભય અને ક્રોધ નાશ પામ્યા છે એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે. શ્લોક ક્રમાંક સત્તાવન. યઃ સર્વત્રાનભિસ્નેહસ્તત્તત્ પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. શ્રી ભગવાન કહે છે, જે પુરુષ સર્વત્ર સ્નેહરહિત થયેલો તે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દ્વેષ કરતો, તેની બુદ્ધિ સ્થિર કહે છે. શ્લોક ક્રમાંક અઠ્ઠાવન. યદા સંહરતે ચાયં કુર્મોંગાનીવ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. શ્રી ભગવાન કહે છે, કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લે છે તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે એમ સમજવું. શ્લોક ક્રમાંક ઓગણસાઠ.
વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જં રસોપ્યસ્ય પરં દૃષ્ટ્વા નિવર્તતે. શ્રી ભગવાન કહે છે, ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનાર પુરુષના માત્ર વિષયો તો નિવૃત્ત થઈ જાય છે, પરંતુ એમના પ્રત્યેની આસક્તિ નિવૃત્ત થતી નથી. જ્યારે આ સ્થિતપ્રજ્ઞ પુરુષની તો આસક્તિ પણ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને નિવૃત્ત થઈ જાય છે. અર્થાત પરમાત્માનો સાક્ષાત્કાર કરવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર આસક્તિ રહેતી નથી. શ્લોક ક્રમાંક સાઠ. યતતો હ્યપિ કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીની હરંતિ પ્રસભં મનઃ. શ્રી ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, આસક્તિનો નાશ ન થવાને લીધે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતા બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પરાણે હરી લે છે. શ્લોક ક્રમાંક એકસઠ. તાની સર્વાણિ સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. શ્રી ભગવાન કહે છે, માટે સાધક માટે જરૂરી છે કે પોતે એ સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત ચિત્ત થયેલો મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે, કેમ કે જે પુરુષની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. શ્લોક ક્રમાંક બાસઠ. ધ્યાયતો વિષયાન પુંસસ સંગસ્તેષુપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધોભિજાયતે. શ્રી ભગવાન કહે છે, વિષયોનું ચિંતન કરનારા પુરુષોને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. શ્લોક ક્રમાંક ત્રેસઠ.
ક્રોધાદ્ ભવતિ સંમોહઃ સંમોહાત સ્મૃતિવિભ્રમઃ સ્મૃતિભ્રંશાદ્ બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. શ્રી ભગવાન કહે છે, ક્રોધથી ઘણી મૂઢતા આવે છે, મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે, સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે. શ્લોક ક્રમાંક ચોસઠ. રાગદ્વેષવિયુક્તૈસ્તુ વિષયાનિન્દ્રિયૈશ્ચરન આત્મવશ્યૈર્વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ. શ્રી ભગવાન કહે છે, પરંતુ સ્વાધીન અંતઃકરણનો સાધક પોતાના વશમાં કરેલી રાગ દ્વેષ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાં અંતઃકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે છે. શ્લોક ક્રમાંક પાંસઠ. પ્રસાદે સર્વદુઃખાનાં હાનિરસ્યોપજાયતે પ્રસન્નચેતસો હ્યાશુ બુદ્ધિઃ પર્યવતિષ્ઠતે. શ્રી ભગવાન કહે છે, અંતઃકરણ પ્રસન્ન થતાં આના સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસન્ન ચિત્ત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે. શ્લોક ક્રમાંક છાસઠ. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિર અશાંતસ્ય કુતઃ સુખમ. શ્રી ભગવાન કહે છે, જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેમનામાં નિશ્ચયાત્મિકા બુદ્ધિ હોતી નથી, તેમજ એ અયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ હોતી નથી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે? શ્લોક ક્રમાંક સડસઠ.
ઇન્દ્રિયાણાં હિ ચરતાં યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞાં વાયુર્નાવમિવાંભસી. શ્રી ભગવાન કહે છે, કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે, તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે. શ્લોક ક્રમાંક અડસઠ. તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાનિ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. શ્રી ભગવાન કહે છે, તેથી હે મહાબાહો, જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોથી સર્વ પ્રકારે નિગૃહિત કરાયેલી છે એની બુદ્ધિ સ્થિર છે. શ્લોક ક્રમાંક ઓગણસિત્તેર. યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગ્રતિ સંયમી તસ્યાં જાગ્રતિ ભૂતાનિ સા નિશા પશ્યતો મુનેઃ. શ્રી ભગવાન કહે છે, સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાનંદની પ્રાપ્તિમાં સ્થિતપ્રજ્ઞ યોગી જાગે છે અને જે નાશવંત સાંસારિક સુખની પ્રાપ્તિમાં સઘળા પ્રાણીઓ જાગે છે, પરમાત્માના તત્વને જાણનાર મુનિ માટે તે રાત્રિ સમાન છે. શ્લોક ક્રમાંક સિત્તેર. આપૂર્યમાણમચલપ્રતિષ્ઠં સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વત્ યદ્વત્ કામાયં પ્રવિશન્તિ સર્વે સ શાંતિમાપ્નોતિ ન કામકામી. શ્રી ભગવાન કહે છે, જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના જ સમાઈ જાય છે, તે જ પ્રમાણે સર્વ ભોગો જે સ્થિતપ્રજ્ઞ પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે, તે જ પુરુષ પરમ શાંતિને પામે છે, ભોગોને ઈચ્છનારો નહીં.
શ્લોક ક્રમાંક એકોતેર. વિહાય કામાન યઃ સર્વાન પુમાંશ્ચરતિ નિઃસ્પૃહઃ નિર્મમો નિરહંકારઃ સ શાંતિમધિગચ્છતિ. શ્રી ભગવાન કહે છે, જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો, અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે, અર્થાત તે શાંતિને પામેલો જ છે. શ્લોક ક્રમાંક બોતેર. એષા બ્રાહ્મી સ્થિતિઃ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વા સ્યામંતકાલેપી બ્રહ્મનિર્વાણમૃચ્છતિ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત થતો નથી અને અંતકાળે પણ આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે સાંખ્યયોગો નામ દ્વિતીયોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. સર્વ ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ.